મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ TET one two, TAT secondary, TAT higher secondary, પછી મિત્રો વિદ્યાસહાયક ભરતી હોય, અન્ય તક હોય, મિત્રો કેટલો પગાર ધોરણ રહેશે. તો મિત્રો, પગાર ધોરણ વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરી. ચોવીસ હજાર સાતસોની ભરતીમાં પગાર ધોરણ કેટલું રહેશે તો તેના વિશે આપણે વિગતમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ તમને વાત જણાવું છું મિત્રો, જે TET one two, TAT TAT secondary, higher secondary merit list કેટલું બનશે અનુમાન સો ટકા મિત્રો તેનો તેનો વિડીયો આપણે બનાવ્યો છે. મિત્રો, ભાષાનો બનાવેલો છે, સાથે સાથે મિત્રો ગણિત વિજ્ઞાન, ભાષા, ગણિત વિજ્ઞાન, પછી સામાજિક વિજ્ઞાન, આ મિત્રો તમામે તમામ ભાષાઓના પછી મેરિટ લિસ્ટ બનાવ્યું છે. ટેટ વન ટુ હોય, ટાટ સેકન્ડરી, ટાટ હાયર સેકન્ડરીનું મિત્રો તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, એ બધા જ વિડીયો મિત્રો સો ટકા જોઈ લેજો, તમારા માટે સો ટકા ઉપયોગી બનશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. તમને કહ્યું ત્યાં મિત્રો, પગાર ધોરણ વિશે પ્રાથમિકમાં મિત્રો ફિક્સ પગાર છે, તમે જોઈ શકો છો છવ્વીસ હજાર, પછી માધ્યમિકમાં છે ચાલીસ હજાર આઠસો, ઉચ્ચતર માધ્યમિકમાં છે ઓગણપચાસ હજાર છસો રૂપિયા ફિક્સ પગાર છે. બસો વ્યવસાય વેસે કપાતા પ્રાથમિકમાં મિત્રો પચીસ હજાર આઠસો રૂપિયા રહેશે, માધ્યમિક ચાલીસ હજાર છસો અને ઉચ્ચતર માધ્યમિકમાં ઓગણપચાસ હજાર ચારસો રૂપિયા તે બસો વ્યવસાય વેરો કપાતા. તો મિત્રો, બેઝિક પગારની વાત કરીએ તો ચોવીસો ગ્રેડ પે ચોવીસો બેતાલીસો ચુમ્માલીસો સેતાલીસો ચોપનસો ગ્રેડ પે ગ્રેડ પે હોય છે. તો બેઝિક પગાર મિત્રો પચીસ હજાર પાંચસો હોય તો મોંઘવારી ભથ્થું છેતાલીસ ટકા એ અગિયાર સાતસો ત્રીસ, એમ ઘરભાડું આઠસો ચોવીસ ટકા બે હજાર ચાલીસ અને મેડિકલ જો એક હજાર લેતા હોય તો મેડિકલ ભથ્થું તો કોણ મિત્રો છ્યાલીસ હજાર બસો સિત્તેર રૂપિયા તમે પ્રાથમિકમાં મળે. આ માધ્યમિક માધ્યમિકમાં મિત્રો પંચાવન હજાર એકસો પંચાવન પાંચસો સો રૂપિયા મળે અને ઉચ્ચતર માધ્યમિકમાં મિત્રો બાસઠ હજાર ચારસો છેતાલીસ રૂપિયા ઉચ્ચતર માધ્યમિકમાં મળે અને ક્લાસ ટુમાં મિત્રો સિત્તેર હજાર અને ક્લાસ વનમાં બ્યાસી હજાર ચારસો બ્યાસી હજાર સાતસો ચુમ્મોતેર રૂપિયા તેમને આ જે ફિક્સ પગાર હોય કે બીજે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, ક્લાસ વન ટુને આટલો જે કુલ પગાર તેમને મળે છે. તો મિત્રો, આ હતી અપડેટ. આવી અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.